નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા ગોધરા હાઈવે પર પાનમ નદી પાસે સર્જાયો ગમખ્વાર અકસ્માત. એકનું મોત, ત્રણ ઘાયલ. બેકાબુ બનેલી કાર અન્ય કાર અને બાઇકને લીધા અડફેટે. કાર ચાલક દ્વારા બેફામ બનેલી કાર ડિવાઈડર કૂદી સામેની બાજુ જતી કાર અને બાઇકને અડફેટે લીધા. અકસ્માતમાં એકનું મોત અને ત્રણ ઘાયલ થયા. ઘાયલોને એકસો આઠની મદદથી નજીકના સરકારી દવાખાને લઈ જવાયા. લુણાવાડા પોલીસને જાણ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે.
લઈ લો મારો.
મને નહીં વાગ્યું.
ફોટા પાડ ને. બસ ચાલે.
સાઈડમાં થઈ ગયો.